ગઈકાલ તારીખ 1/9/2025ના રોજ સવારે કલાક 9:30 વાગે અદાણી સર્કલ પાસે ટ્રાફિકનો જે પોઈન્ટ છે ત્યાં ચેકિંગ કરી રહ્યા હતા. એ દરમિયાનમાં મહારાષ્ટ્ર પાસિંગની ગાડી નંબર MH 03 KW 9270 એને ચેક કરવામાં આવતા એની અંદરથી હથિયાર અને સાથે બે કારતૂસ મળી આવેલા હતા. આ બાબતે એ લોકો પાસે કોઈ પરવાનગી કે હોવાનું પૂછપરછ કરતા એવું કોઈ જણાવેલું ન હતું અને જેના કારણે કુલ એની અંદર છ જેટલા આરોપીઓ હતા, એને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ કરતા આ હથિયાર તેઓએ ગેરકાયદેસર રીતે મેળવેલું હોવાનું જણાવેલ છે અને તેના વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. આજે મુખ્ય આરોપી જે છે એ હિંમતસિંહ રાજપૂત છે. એ મૂળ રાજસ્થાન ખમનોર રાજસમંદ જિલ્લાનો વતની છે અને આ આરોપીની જ્યારે અમે પૂછપરછ કરવામાં આવી ત્યારે એ પોતે અગાઉ 302ના ગુનાની અંદર મતલબ આરોપી રહી ચૂકેલો છે અને એ કદાચ ફરીથી આવું કંઈ એની સાથે હાદસો બને કે એવું હોય, એની પૂછપરછ કરતાં એવું જણાયેલું હતું કે ભાઈ, હું આ શોખ ખાતર કે કોઈ પેલા માટે રાખું છું એવું એને જણાયેલું છે અને આ હથિયાર એણે બોમ્બેથી ખરીદેલું હોવાનું એને જણાવેલું છે. બોમ્બેથી અત્યારે હાલ જે આપણને માહિતી મળી છે એમાં પ્રાથમિકમાં શોએબ કરીને કોઈ વ્યક્તિ છે એની પાસેથી મેળવેલું છે અને એનો નંબર કે એવું એની પાસે હાલમાં મળી આવેલું નથી અને આની તપાસ જે છે હાલમાં હવે રામોલ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે.